તો આજે લોકશાહીનું મહાપર્વ ચાલી રહ્યું છે અને ગુજરાતમાં મતદાન ચાલી રહ્યું છે, ત્યારે આગેવાનો છે તે મતદાન કરી રહ્યા છે. તમામ રાષ્ટ્રીય લેવલના આગેવાનો પણ અત્યારે મતદાન કરી રહ્યા છે. સામાન્ય માણસથી લઈ અને તમામ આગેવાનો અત્યારે મતદાન કરી રહ્યા છે. રાજુલામાં મતદાનનો ઉત્સાહભેર પ્રારંભ કરાયો. રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે પણ મતદાન કર્યું. પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા. અંબરીશ ડેર લોકશાહીના પર્વમાં મતદાન કરવા લોકોને અપીલ કરી.
પર્વ એટલે કે ચૂંટણીઓ જ્યારે યોજાઈ રહી હોય ત્યારે અબાલ વૃદ્ધોથી લઈ અને અઢાર વર્ષના યુવાનો પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા હોય છે. તો એ મુજબ આજે હું પણ મારા પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યો છું અને એટલું ચોક્કસ પ્રમાણે કહું છું કે આ દેશ આઝાદ થયો પછી દેશની આઝાદીમાં અને ત્યારબાદ દેશનું ઘડતર કરવામાં રાષ્ટ્રના દરેક વર્ગનો હિસ્સો એક સરખો રહ્યો છે. એ ભલે સામાન્ય પરિવારમાંથી આવતો કોઈ ખેડૂત હોય, મજૂર પરિવારમાંથી આવતો કોઈ યુવાન હોય કે દેશનું અર્થતંત્ર ઘડવામાં અથવા તો રાજનીતિના સર્વોચ્ચ સ્થાને લઈ જવામાં જે તે વખતના પ્રધાનમંત્રી છે, બધાના મતનું મહત્વ એક સરખું છે. ત્યારે એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે આ દેશ આઝાદ થયા પછી વિવિધ બાબતોમાંથી જ્યારે પસાર થઈ રહ્યો છે અને ધીમે ધીમે મેચ્યોર લોકશાહી તરફ દિવસે ને